નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણા બધા દર્દીઓ કે જેમને અમે ઓપરેશનનું સજેશન આપ્યું હોય, ખાસ કરીને સ્લીપ ડિસ્ક માટે L three four, L four five કે એલ ફાઇવ એસ વન માટે, તેમનો એક ખૂબ જ કોમન અને અગત્યનો સવાલ છે કે સર, આ ઓપરેશન કરો પછી અમે નીચે બેસી શકશું કે નહીં, આગળ વળી શકશું કે નહીં? તો તેના માટે આ એક દર્દીનો વીડિયો છે જેનું અમે ઓપરેશન ત્રીજા ચોથા મણકા માટે કરેલું છે. તેમાં અમે સ્ક્રૂ નાખેલા છે. ત્રીજા ચોથા મણકા વચ્ચે સ્લીપ ડિસ્ક હતી અને એમને બહુ જ દુખાવો થતો હતો પગમાં. દર્દીને અમે ઓપરેશન પછી બીજા જ દિવસે ચલાવેલા છે અને ત્રણ મહિના પછી તેમની મૂવમેન્ટ માટેનો રિઝલ્ટ અમે આ વિડીયોમાં મૂકેલો છે, જે તમે જોઈ શકો છો.
બોલો, કોઈ જ દુખાવો છે હવે પગમાં? કંઈ જ નહીં. સારું છે ને? કેટલા મહિનાથી આપણે ઓપરેશનને?
ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ મહિના ને? બેસો નીચે, નીચે બેસો તો પલાઠી વાળીને બેસો આરામથી, પલોઠી વાળીને આરામથી બેસો, બરાબર?
પલોઠી વાળીને બેસાય. એ બિલ બિલ
ધીમેથી ધીમેથી ઊભા થઈ જાઓ. ચલો, ત્રણ મહિના બેઠા, ચલો ઊભા થાવ તો આરામથી, એકદમ આરામથી, ધીમે ધીમે આરામથી તમે ઊભા થઈ જાઓ, કોઈ જ વાંધો નથી, કશો વાંધો નહીં, ટેકો લો.
હા, ના, આરામથી તો ટેક ટેકન લેવું પડશે સાહેબ આનું.
સારું લાગ્યું? કેટલા વખતે બેઠા?
કેટલા?
હવે તમે સાઈડમાં ફરી જાઓ તો. હા, બસ એમ આગળ વાંકા વળો, વળો. ઓકે, સીધા થઈ જાઓ, એકદમ સીધા.
તો દોસ્તો, તમને મણકા કે સાંધાના રિલેટેડ કોઈ પણ તકલીફ હોય તો તમે નીચે આપેલા નંબર પર અમને તમારા રિપોર્ટ મોકલી શકો છો અથવા કોલ કરીને અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. ધન્યવાદ.